નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, નવી યોજના 2025ની સૌપ્રથમ શરૂઆત થઈ રહી છે, જેમાં જે યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના. જેમાં માનવ કલ્યાણ યોજનાની અંદર 10 એવા વ્યવસાયો સંકળાયેલા છે. તે વ્યવસાયોની અંદર કામ કરતા લોકો માટે વર્ષ 2025માં ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં તેની સંપૂર્ણ માહિતી વિશે વાત કરીએ કે આ યોજનામાં કયા કયા વ્યવસાયો સાથે સંકળાયેલી છે, આ યોજના માટે અરજી કરવા માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, અરજી કરવાની તારીખ કઈ છે, અરજી ક્યાં કરવી, અરજી કર્યા પછી શું કરવું કે ડોક્યુમેન્ટ ક્યાં જમા કરાવવા કે નહીં, તેની સંપૂર્ણ માહિતી વિશે મિત્રો વાત કરીશું. તે પહેલા મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથી બાજુમાં આપેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવી અવનવી અપડેટ સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તો મિત્રો, આપણે આ માનવ કલ્યાણ યોજના વિશે વાત કરીએ કે જેમાં આ યોજના માટે પાત્રતા શું જોઈશે, જેમાં આ યોજના માટે અરજી કરવા માટે 18 વર્ષથી 60 વર્ષ સુધીના લોકો આ યોજના માટે અરજી કરી શકે છે. તો મિત્રો, આ યોજના માટે જો તમારે અરજી કરવી હોય, જો તમે 18 વર્ષથી અંદરના છો તો તમે અરજી કરી શકતા નથી અને જો 60 વર્ષથી ઉપરના છો તો પણ તમે અરજી કરી શકતા નથી. એટલે કે મિત્રો, તમારે 18થી 60 વર્ષની અંદર આ યોજના માટે અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલ હોવું ફરજિયાત છે. ત્યાર પછી મિત્રો, આ યોજનામાં 0થી 16નો સ્કોર ધરાવતા લાભાર્થીઓ માટે આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. એટલે કે મિત્રો, જો તમારે બીપીએલ યાદીમાં નામ હોય અને સ્કોર તમારો 0થી 16ની અંદર હોય તો તમારે આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. ત્યાર પછી મિત્રો, અરજદારની કુટુંબની વાર્ષિક આવક 6 લાખ સુધીની હોવી જોઈએ. તે અંગેનો તાલુકા મામલતદાર અથવા તો નગરપાલિકા ચીફ ઓફિસર અથવા તો મહાનગરોમાં મહાનગરપાલિકા અધિકૃતનો અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. એટલે કે મિત્રો, તમારા આવકનો દાખલો 6 લાખ સુધીનો હોવો જોઈએ તો તમે આ યોજના માટે અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજનામાં કયા કયા ધંધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં પહેલું દૂધ દહીં વેચનાર. એટલે કે મિત્રો, જો તમે દૂધ દહીંનો વ્યવસાય કરતા હોય તો તમે આ યોજના માટે અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, ભરતકામ, જેમાં મિત્રો જો તમે ભરતકામ કરતા હોય અથવા તો તમે ભરતકામ માટે વ્યવસાય આગળ વધારવા માંગતા હોય તો તમે આ યોજના માટે અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, બ્યુટી પાર્લર. એટલે કે મિત્રો, જો તમને બ્યુટી પાર્લરનો અનુભવ હોય અને તમે બ્યુટી પાર્લરનો વ્યવસાય આગળ વધારવા માંગતા હોય તો તમે આ બ્યુટી પાર્લર માટે પણ અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, papad બનાવટ. એટલે કે મિત્રો, જો તમે પાપડ બનાવટનો ઉદ્યોગ કરવા માંગતા હોય તો પણ તમે આ યોજના માટે અરજી કરી શકો છો.
ત્યાર પછી મિત્રો, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, એટલે કે મિત્રો, જો તમે વાહન સર્વિસિંગ અને રિપેરિંગને લગતું કામકાજ કરવા માંગતા હોય અથવા તો તમને અનુભવ હોય તો પણ તમે આ યોજના માટે અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, પ્લમ્બર, એટલે કે મિત્રો, જો તમે પ્લમ્બિંગનું કામ કરતા હોય અથવા તો તમને અનુભવ હોય તો પણ તમે આ પ્લમ્બિંગ કામ માટે અરજી કરી શકો છો મિત્રો. ત્યાર પછી મિત્રો, સેન્ટિંગ કામ, એટલે કે મિત્રો, જો તમે સેન્ટિંગ કામ કરતા હોય અથવા તો તમને સેન્ટિંગ કામનો અનુભવ હોય અને તમે સેન્ટિંગ કામનો વ્યવસાય કરવા માંગતા હોય તો પણ તમે આ સેન્ટિંગ કામ યોજના માટે અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, ઇલેક્ટ્રિક એપ્લાયન્સિંગ રિપેરિંગ, એટલે કે મિત્રો, જો તમે ઇલેક્ટ્રિકને લગતું કામકાજ કરવા માંગતા હોય અને તો તે કામનો તમને અનુભવ હોય તો પણ તમે આ યોજના માટે અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, અથાણા બનાવટ, એટલે કે મિત્રો, જો તમે અથાણા બનાવટનો ઉદ્યોગ કરવા માંગતા હોય, અથાણા બનાવટની તમારી કારીગીરી હોય તો પણ તમે આ અથાણા બનાવટ માટે અરજી કરી શકો છો. તેમાં તમને અથાણા બનાવટને લગતો સામાન મળી રહેશે. ત્યાર પછી મિત્રો, પંચર કીટ, એટલે કે મિત્રો, જો તમે ગાડીના ટાયર પંચરનો અનુભવ ધરાવતા હોય અથવા તો તમે આ વ્યવસાય કરતા હોય અથવા તો તમે આ વ્યવસાય કરવા માંગતા હોય અને તમને અનુભવ હોય તો પણ તમે આ પંચર કીટ માટે અરજી કરી શકો છો. તો મિત્રો, આ માનવ કલ્યાણ યોજનામાં આટલા વ્યવસાયોનો સમાવેશ કરવામાં આવેલો છે. તો મિત્રો, આ વ્યવસાયમાં કોઈ પણ વ્યવસાય માટે તમે અરજી કરવા માંગતા હોય અને તે વ્યવસાયનો જો તમે અનુભવ ધરાવતા હોય તો તમે આ યોજના માટે અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે અરજી કરવાની તારીખ કઈ છે. તો મિત્રો, આ યોજના માટે અરજી કરવાની તારીખ તારીખ 9/4/2025થી તારીખ 30/5/2025 સુધી તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો મિત્રો. તો જે પણ મિત્રોએ આ યોજના માટે અરજી કરવાની હોય તો તારીખ 9/4/2025થી 30/5/2025 સુધી ઓનલાઈન અરજી કરાવી શકો છો મિત્રો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે અરજી કરવા માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે. તો મિત્રો, અરજદારનું આધાર કાર્ડ, એટલે કે જે અરજી કરનાર છે તેમનું આધાર કાર્ડ, ત્યાર પછી રેશન કાર્ડ, ત્યાર પછી આવકનો દાખલો, ત્યાર પછી જાતિનો દાખલો, જન્મનો પુરાવો, ત્યાર પછી પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર અને ઈ શ્રમ કાર્ડ, જેમાં ઘણા મિત્રો પાસે ઈ શ્રમ કાર્ડ નથી. તો મિત્રો, આ ઈ શ્રમ કાર્ડ કઢાવવા માટે તમે તમારા નજીકના સીએસસી સેન્ટર, જે કોમ્પ્યુટર ઓપરેટર હોય છે તેમના જોડે જઈને તમે ઈ શ્રમ કાર્ડ કઢાવી શકો છો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે અરજી ક્યાં કરવી. તો મિત્રો, આ યોજના માટે અરજી કરવા માટે તમે તમારા નજીકના સીએસસી સેન્ટર દ્વારા તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ત્યાર પછી તમે તમારા ગ્રામ પંચાયતના વીસીએના મારફતે પણ ઓનલાઈન અરજી કરાવી શકો છો મિત્રો.
અને માનવ કલ્યાણની ઓફિશિયલ સાઇટ પર જઈને પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું, તો મિત્રો, ઓનલાઈન અરજી કર્યા પછી અરજીની પ્રિન્ટ અને ડોક્યુમેન્ટ પોતાની પાસે જ રાખવાના રહેશે. અને જ્યારે પણ તમારા ડ્રો યાદીમાં નામ આવે અને ડ્રોમાં તમારું પસંદગી થાય ત્યારે તમારે ત્યાંથી મેસેજ આવે અથવા તો ફોન આવે ત્યાં તમારે ડોક્યુમેન્ટ લઈને અને સાથે અરજી લઈને ત્યાં જવાનું રહેશે. અને ત્યાંથી તમને જે તે વ્યવસાય માટે તમે અરજી કરી હશે તે વ્યવસાય માટેની કીટ તમને ત્યાંથી આપવામાં આવશે. તો મિત્રો, આ પ્રમાણે આ માનવ કલ્યાણ યોજનાનો લાભ લઈ શકાય છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.